નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત ટ્રેન્ડ પર અત્યારે સોશિયલ મીડિયા પર કાજલ મહેરિયા અને સાગર પટેલનો વિવાદ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે જેમાં ગુજરાતી કલાકાર સાગર પટેલનું કહેવું છે કે કાજલ મહેરીયાએ તેમને અને તેમના સમાજ વિશે ગાળો બોલી છે આ વિવાદની કાજલ મહેરિયાએ એક સ્પષ્ટતા કરી છે અને તેનો વિડિયો અત્યારે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તો શું હતો એ વિડીયો જાણીશું આ વિડીયોમાં જય માતાજી મિત્રો જય જયમાં જયમ બી થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવો એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું હું સાચી છું હું પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે

દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મ દિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામા વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં નો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગંદ ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારેય કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો જય માતાજી જય વિદમાં